હેલો ગાઈઝ, જય શ્રી રામ. આજ હું તમને મારા ગામના બાજુમાં આવેલા કષ્ટભંજન દેવનું મંદિર બતાવીશ. તે મંદિર અમારા ગામથી થોડા દૂર આવેલું છે, તેથી હું તમને સાયકલ પર લઈ જાઉં છું. હું અને મારો મિત્ર પણ ત્યાં જઈએ છીએ. આ જીબી રોડ આવ્યો છે, હજુ પણ આગળ જવાનું છે. હું અને મારા મિત્ર ત્યાં પહોંચવા આવ્યા છીએ, તેથી હું તમને આ હાઈવે પણ દેખાડી દઉં. હજુ પણ આગળ જવાનું છે, તેથી આપણે સ્પીડમાં ચાલીએ. આપણે પહોંચવા આવ્યા છીએ ત્યારે ગુરુકુલ સ્વામિનારાયણ સિદ્ધપુર શાળા આવી ગઈ છે અને આપણે થોડીક જ દૂર છીએ, તેથી આપણે જલ્દી જલ્દી પહોંચી જઈશું. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કષ્ટભંજન દેવના મંદિરે. હું તમને અંદર લઈ જાઉં. આ કષ્ટભંજન દેવનું મંદિર છે અને હું તમને અંદર લઈ જાઉં. આ બાજુમાં આવેલા છે, નાના મંદિરો બનાવેલું છે. આ શ્રી સ્વામિનારાયણ ધામ મંદિર છે. આ હનુમાનજી હનુમાન ચાલીસા છે.